અમદાવાદના Danilimda વિસ્તારમાં દિવ્યાંગ યુવતી પર મોડી રાત્રે અજાણ્યા શખ્સે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ થનાર 4 દિવસના માનસિક વિકૃત આરોપીની ધરપકડ કરી લીધી છે. મોડી રાત્રે દિવ્યાંગ યુવતી તેના ઘરેથી ઉતરીને રોડ પર આવી હતી, જ્યાં આરોપીએ મોકાનો ફાયદો ઉઠાવીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ક્રાઇમ બ્રાન્ચને આરોપીએ ઝડપી લેવા માટે 50થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરવા પડ્યા હતા. માનસિક વિકૃત આરોપી અને 15થી વધુ ગુના નોંધાયેલા છે. હાલ તો પોલીસે આરોપીની ઝડપી આગળની તપાસ પણ શરૂ કરી છે.
Danilimda પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સંતોષનગર, જે 4 માળના મકાનો ધરાવતી વસાહત છે, ત્યાં રહેતી એક માનસિક અસ્થિર યુવતી રાત્રિના સમયે એને ખાંસી આવતી હોય, એ પોતે એના ઘરની બહાર નીકળેલી હતી. એને એવું કીધું કે હું તને દવા અપાવું છું એમ કહી અને એ ટુ વ્હીલર ઉપર બેસાડી અને નજીકમાં આવેલા ખુલ્લા ગ્રાઉન્ડમાં લઈ ગયેલો એ અને ત્યાં એની સાથે દુષ્કર્મ કરેલ.